જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે દુર્ગા સપ્તશતીનો છઠ્ઠો અધ્યાય વાંચશું, જે ધૂમ્રલોચનનો વધ છે. તો આપણે આ દુર્ગા સપ્તશતીનો છઠ્ઠો અધ્યાય શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો અને અમારા વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો. હવે આપણે અધ્યાય શરૂ કરીએ. તેને દેવી ભાગવત અધ્યાય પણ કહેવામાં આવે છે. તો અધ્યાય છઠ્ઠો, ધૂમ્રલોચનનો વધ. ધ્યાનમ. હું સર્વક્ષર ભૈરવના ખોળામાં નિવાસ કરનારા પરમશ્રેષ્ઠ દેવી પદ્માવતીનું ચિંતન કરું છું. તેઓ નાગરાજના આસન પર બેસેલા છે. નાગોના ફણોમાં શોભતા મણીઓના વિશાળ માળાથી તેમની દેહલતા ઉત્કૃષ્ટ દેખાય છે. તેમનું તેજ સૂર્ય સમાન છે. ત્રણ નેત્રો તેમના શોભામાં વૃદ્ધિ કરી રહ્યા છે. તેઓ પોતાની ભુજાઓમાં માળા, કુંભ, ખોપરી અને કમળ ધારણ કરેલા છે તથા તેમના મસ્તક પર અર્ધચંદ્રનો મુગટ શોભી રહ્યો છે. ઓમ ઋષિ કહે છે, દેવીનું કહેવું સાંભળી દૂતને ઘણો ક્રોધ થયો અને તેણે દૈત્યરાજ પાસે જઈને બધો વૃત્તાંત વિસ્તારપૂર્વક કહી સંભળાવ્યું. દૂતનું તે વચન સાંભળી દૈત્યરાજ ક્રોધિત થઈ ગયો અને તેણે દૈત્યના સેનાપતિ ધૂમ્રલોચનને કહ્યું, હે ધૂમ્રલોચન, તું પોતાની સાથે સેના લઈને જલ્દીથી જા અને તે દુષ્ટ સ્ત્રીના વાળ પકડીને બળપૂર્વક તેને ખસેડતો ખસેડતો અહીં લઈ આવ. તેનું રક્ષણ કરવા જો કોઈ બીજું આવીને ઉપસ્થિત થાય તો તે દેવતા, યક્ષ, ગંધર્વ કે કોઈ પણ કેમ ન હોય તેને અવશ્ય મારી નાખજે. ઋષિ કહે છે, શુંભે આ રીતે આજ્ઞા આપી, તેથી તે દૈત્ય ધૂમ્રલોચન 60,000 અસુરોની સેના સાથે લઈને ત્યાંથી તરત જ નીકળી પડ્યો. ત્યાં જઈને પહોંચીને તેને હિમાલય પર રહેતા દેવીને જોયા અને તેને પડકારતા કહ્યું, અરે ઓ, તું શુંભ નિશુંભ પાસે ચાલ. તો અત્યારે તું મારા સ્વામી પાસે પ્રસન્નતાપૂર્વક નહીં આવે તો હું તને જબરજસ્તીથી તારા વાળ પકડીને ઘસેડતો ઘસેડતો લઈ જઈશ. દેવી બોલ્યા, તને દૈત્યોના રાજાએ મોકલ્યો છે અને તું પોતે પણ બળવાન છે તથા તારી પાસે વિશાળ સેના પણ છે. આવી સ્થિતિમાં જો તું મને જબરજસ્તીથી લઈ જઈશ તો હું તને શું કરી શકું તેમ છું. ઋષિ કહે છે, દેવીએ આ પ્રમાણે કહ્યું તેથી અસુરને ધૂમ્રલોચન તેના તરફ ધસ્યો. ત્યારે તેણે અંબિકાને હુમ શબ્દથી ઉચ્ચારણ માત્રથી તેનો ભસ્મ કરી નાખ્યો. પછી તે ક્રોધે ભરાયેલી દૈત્યોની વિશાળ સેનાને અને અંબિકાએ એકબીજા પર તીક્ષ્ણ બાણો, શક્તિઓ અને પરશુઓનો વરસાદ વરસાવવાનું શરૂ કર્યું. એ દરમિયાન જ દેવીએ વાહન સિંહે ક્રોધે ભરાઈને ભયંકર ગર્જના કરતો, કેસવાળી ઝુલાવતો અસુરોની સેનામાં કૂદી પડ્યો. તેણે કેટલાક દૈત્યોને પંજામાં પ્રહારથી, કેટલાક પોતાના જડબાઓને, કેટલાક મહાદૈત્યોના પકડીને ભોંય પર પછાડીને હોઠોની દાઢીથી ઘાયલ કરીને મારી નાખ્યા. તે સિંહે પોતાના નખોને કેટલાય પેટ ફાડી નાખ્યા અને થાપટો મારીને કેટલાયને તો માથા ધડથી અલગ કરી નાખ્યા.
કેટલાકની તો ભુજાઓ તો કેટલાકના તો માથા છેદી નાખ્યા. પણ પોતાની કેસવાળી ઝુલાવતા ઝુલાવતા તેણે બીજા દૈત્યોને પેટ ફાડી નાખીને તેનું લોહી ચૂસ્યું. અત્યંત ક્રોધે ભરાયેલા દેવીના વાહને તે મહાબલી સિંહે ક્ષણવારમાં જ અસુરોની સેનાની સઘળી સેનાઓને સંહાર કરી નાખ્યો. જ્યારે શુંભે સાંભળ્યું કે દેવીએ ધૂમ્રલોચન અસુરને હણી નાખ્યો છે અને તેમના વાહન સિંહે સઘળી સેના ભયંકર વિનાશ કરી નાખ્યો છે, ત્યારે તે દૈત્યરાજ ઘણો જ ગુસ્સે થઈ ગયો. તેણે હોઠ કંપવા લાગ્યા અને તેણે ચંડ અને મુંડ નામના બે મહાદૈત્યોને આજ્ઞા કરી કે હે ચંડ મુંડ, તમે ઘણી મોટી સેના લઈને ત્યાં જાઓ અને તે દેવીના તેના વાળ પકડીને તેને બાંધીને જલ્દીથી અહીં લઈ આવો. જો આ પ્રમાણે તેને લઈ આવવાનો સંદેહ થાય તો યુદ્ધમાં બધા પ્રકારના અસ્ત્ર શસ્ત્ર તથા આસુરી સેનાનો ઉપયોગ કરી તેની હત્યા કરી નાખજો. તે દુષ્ટ સ્ત્રીના હત્યા તથા તે સિંહના માર્યા ગયા પછી તે અંબિકાને બાંધીને સાથે લઈને સત્વરે પાછા આવજો. શ્રી માર્કંડેય પુરાણ સાર્વણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યનો શુંભ નિશુંભ સેના ધૂમ્રલોચન વધ નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત. જય માતાજી. તમને આ અધ્યાય કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને આવી જ આધ્યાત્મિક વાતો સાંભળવા માટે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરતા જાજો અને કાલે ફરી મળીશું અધ્યાય 7માં સાથે. જય માતાજી.